કે યુવાનો માટે પાઠ અને વૃદ્ધો માટે આશા. તો આપણે વૃદ્ધો માટે ખૂબ આશા લઈને બેઠા છીએ, કારણ કે વડીલો માટે આપણે આશા છે, પણ અહીંયા કંઈક જુદું છે એટલે મારે આ વાત કરવી પડી. નાટક રજૂ થાય છે, એમાં ધ્રુવ, ચૌધરી દક્ષ, લલિત, સંદીપ અને રાહુલ.
બાપા, તમે મને મેલીને જતા રહ્યા બાપા રે.
મારો રોયો,
બાપા, બાપા,
મારો રોયો.
બાપા,
બાપા, તમે મને ચમ મેલીને જતા રહ્યા? મેં તમારું શું બગાડ્યું તું?
બાપા, ખૂબ રડશે જાનું, ખૂબ રડશે, અને મર્યા પછી એરંડા પોગાણ છે. બાપા, તમે મને મેલી જતા રહ્યા.
થોડીક હિંમત રાખો ભાઈ, થવાનું હતું એ તો થઈ ગયું.
હવે હું જેમ જેમ હિંમત રાખું,
એક દિવસ કુદરતનું તેડું આવશે ત્યારે બધાને જવાનું તો છે ને.
જાય ને જવા દો, બહારની હવા ખાવા દો, આગળ નથી આવડતું બાપા.
લાગે છે દુઃખનો દરિયો હિલોડા મારવા લાગે છે, ઉભરાઈ ના થાય ને આખું ઘર ડુબાડી નાખશે.
એ મેરે બા,
એ ઉભરે ઉભરે ઉભરે. હલો, હા આયો આયો આયો.
એ મેરે બા, અટકે આજા બાપા.
કે હારો કાળિયા,
કાળિયો ચમ કે છે? તું વળી કયો ધોળિયો છે?
તું ઈ બધી વાત મેલ, તને આજ ખબર છે કે નહીં આપણા ગામમાં શું શું?
ચમચીઓ કોઈને લઈને જતો રખશું?
અલ્યા એ નથી શું એવું, અને મૂળો બા જતા રહ્યા છે.
ના હોય તો તો આવું પડશે ને.
હા શું તું ખેસ્યું લેતા જા.
હા હેડ લેતા હું. તું તો લાયો નહીં એને.
એટલે સાલ છે જ ને બુઢા.
હા લેતા હું હેડ. હેડ.
હેડ.
બા હતા પાછા લાખ રૂપિયાના મોણા હો.
એટલે તો ભગવાન પાસે જતા રહ્યા.
તમે બા હતા મોન સન્માન પાછું બાનું ખૂબ હતું સમાજમાં.
પણ દેશી પીણ ગાલી બોલતા એટલે ગામમાં કોઈ બોલાવતું નતું.
પણ હવે હું તો હવે એમ કહું છું, આ બાપાની ડોશી માને હાસવશે કોણ?
ચમ બા તો વાઢા હતા, ખબર નહીં?
મન દાડો એક દાડો જ કહેતો હતો કે માર તો બાયડી છે ને.
એટલે આવડી આવડી પાડે.
તું દે કઈ બા હતા ભગવાનના મોણો ઈ હું કહું છું.
પણ વેસવા તો 25 માં કોઈ આને એમ તો નતું.
પણ બા મર્યાચીરી દીધો કે?
એટલે ઈ મને શી ખબર, હું તારા હારે તે હેડ્યો આવું રહું.
ઓય લ્યા, હારું, હું મને થોડોક પેટમાં ગડબડ થાય છે એટલે હું પછી આવું.
હારું હેડ, હું અંદર જઉં હવે.
હારું.
બાપા, તમે મને
બા, તમે મને મેલીને ચમ જતા રહ્યા બા?
બા,
રોજે પડ્યા. હાલ ઊભો થઈને ડિસ્કો રમવા મળે એવું લાગે છે.
બાપા, તમે મને
એમ જ રાખો ભાઈ, એમ જ થવાનું થઈ ગયું હવે.
आँख है भरी भरी और तुम मुस्कुराने की बात कर दियो બાપા.
હિન્દી ગીત જબર ગાય છોકરો હો. આમ શું થયું તું બાને?
હવે બાને શું થાય? બા તો ગુજરી ગયા ને.
એટલે મારો કહેવાનો મતલબ કઈ રીતે ગુજરી ગયા?
ઓમ હતું ઓમ થઈ ગયું.
એટલે બાને કોઈ બીમારી બીજી હતી?
બાને કોઈ બીમારી નથી, પણ બીમારીને બા થઈ ગયા હતા.
કાલે તો મસ્ત ઘોડાની જેમ દોડતા હતા.
હવે બાને ચો પગ હતા.
હવાર હવારના તો ઉધરા ખાતા હતા, મેં વાપરી.
ઈ એની છેલ્લી ઉતરા હતી.
એટલે ઉધરા ખાતા ખાતા જતા રહ્યા એમ ને?
ના, ઉધરો ખાધા પછી તો સા ને રોટલો ખાધો તો.
એટલે શાહ ને રોટલો ખાઈને છૂટા થયા.
ના, હવે સા ને રોટલો ખાધા પછી 2 કિલો મંચુરિયન ઉલાડી ગયા છે.
2 કિલો મંચુરિયન ઉલાડી ગયા તો ઈ મંચુરિયન ના દડા રહ્યા ને એની નળિયમ ફસાઈ ગયા હશે.
અરે બાને 3 ની પાઇપ મેલાઈ હતી, આટલા આટલા દડા થોડી માં એમાં ફસાય.
તો બાએ મંચુરિયન ખાધા પછી પોણી પીધું તું?
પાણી? બાપા, હાથમાં જ વિસ્કી ને આંખોમાં પાણી.
બેવફા ડોહા, તારી બહુ મહેરબાની.
જે મળે આ દેશી દારૂ છે મળે, એટલે બાએ દારૂ પીધો તો એમ ને?
અમે બે જણા ભેગો પીધો તો ઈયોને દેશી થેલી ટપકારી, મેં કોટો ટપકાર્યું, ખબર પડી?
એટલે દારૂ પીધો મરી જાય એમ ને?
ના, હવે દારૂ તો રોજ પીતા હતા, તો રોજ ના મરી જાય?
તો આ ડોહો મર્યો સી રીતે ઈ તો સમજાય.
આમ હતું, આમ થઈ ગયું.
એટલે પણ ઓમ ચી રીતે હતું ઈ તો કોક કે.
ચમકે આમ નતું.
હું બારે બેહું છું, રેડી? હગાવાલા આવે તો કેજે, બધી તૈયારી થાય.
હવે હગાવાળા ચા છે?
તમ તમારે હગાવાલા જ નથી?
માર તો ઘણા છે, પણ આ બાને ચા છે?
જો આ બા, આ જો આ તાર બા થાતા હોય તો તારે હગાવાલા હોય તો આ બાને ચમ નથી?
એની મને શું ખબર, હું તો એનો પાડોશી છું ને.
હે અલ્યા, ગડુડી લાકડા તૈયાર કરો, ગાઢો ગાઢો, આ તો એનો પાડોશી છે, પાડોશી.
બાપા, તમે મને મેલીને જતા રહ્યા બાપા.
અલ્યા, તું આટલો રોવે છે ચમ? બા તારા પાડોશી હતા, એમાં આટલું રોવાનું ના હોય હવે.
આ મારા આટલા મોટી બિલ્ડિંગ દેખાય ને, એ મેલી ગયા છે.
અલ્યા, મારો હારો આ તો ગિલંડર નીકળ્યો.
બા, તમે મને મેલી જતા રહ્યા.
બા, તમે મને મેલીને ચમ જતા રહ્યા?
જો ભાઈ, આ વાત આપણો બે વસે રહેવી પડે હો, કોઈ ખબર ના પડવી પડે.
અડધો અડધ ભાગ લઉં બિલ્ડિંગમાં. બા, તમે મને મેલીને ચમ જા બા?
એ બા, હવે ઓવર એક્ટિંગ મત કે.
મારા દીકરા, ચમને ક્યાં ખબર છે? છેલ્લો એક વીઘો જમી હતી એ વેચી માર્યું, ઘરે વેચી માર્યું, ઘરના વાહને વેચી માર્યું. ખોટા રોઈ રોઈ ના મરી જાશો. બાને તો બરબાદ કર્યા દારૂએ.